સુરતમાં ફરી એકવાર એકસો વીસ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બે પિસ્તોલ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મોટી સફળતા મળી હતી. ભાઠેનામાં રહેતા હિસ્ટ્રી શીટર શિવા ઝાલાને એકસો વીસ ગ્રામ એમડી ડ્રગ્સ, રોકડા સોળ લાખ તથા બે પિસ્તોલ અને કારતૂસ સાથે ઝડપી લેવાયો હતો. વિશેષ વાત એ છે કે શિવાએ તેના ઘરની આસપાસ વોચ રાખવા માટે સંખ્યાબંધ સીસીટીવી કેમેરા લગાવી રાખ્યા હતા. આ ઉપરાંત ડ્રગ્સ ખરીદવા આવનાર વ્યક્તિનું વેરિફિકેશન કરવા રાખેલા પંટરો સાથે તે વોકી ટોકીથી વાત કરતો હતો. તો મળતી માહિતી અનુસાર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ઇન્સ્પેક્ટર અશોક પી ચૌધરીને એવી માહિતી મળી હતી કે ભાઠેનામાં બ્રિજ પાસે રહેતો માથાભારે શિવા ભૂપેન્દ્ર ઝાલા હાલ એમડી ડ્રગ્સનો ગોરખ ધંધો કરી રહ્યો છે. આ બાતમીના આધારે ચૌધરીએ સ્ટાફના માણસો મારફત શિવાની ફિલ્ડિંગ ગોઠવી હતી. તો દરમિયાન બપોરના સમયે ઝાલા ડ્રગ્સના મોટા જથ્થા સાથે ઘરમાં હોવાનું જાણવા મળતા ત્યાં દરોડો પાડવામાં આવ્યો હતો. શિવો તેના ઘરની આસપાસ સીસીટીવી કેમેરા ગોઠવી પોલીસ કે અજાણ્યાની હિલચાલ ઉપર વોચ રાખતો હોવાની માહિતી મળી હતી, જેથી એસઓજીએ પૂરી તકેદારી સાથે રેડ કરી હતી, જેમાં શિવા ઝાલા ઘરમાંથી મળી આવતા તેને અટકાયતમાં લેવાયો હતો. તો ઘરની તલાશી લેતા એકસો વીસ ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ એમડી ડ્રગ્સની કિંમત બાર લાખ જેટલી થતી હતી. આ ઉપરાંત કબાટમાંથી ડ્રગ્સ વેચાણના રોકડા સોળ લાખ નીકળતા તે કયા સ્કેલ ઉપર ગોરખ ધંધા કરતો હશે તે જાણવા મળ્યું હતું. ઘરમાં વધુ તપાસ કરતા ગેરકાયદેસર રાખવામાં આવેલ બે હાથ બનાવટની પિસ્તોલ અને દરેક કારતૂસ પણ મળી આવ્યા હતા. ઝાલાની તપાસમાં એક નવી અને ચોંકાવનારી વાત એ બહાર આવી હતી કે તે ગ્રાહકોને મળી ડ્રગ્સ આપતો ન હતો. તેણે ઘરની આસપાસ પોતાના પંટરો રાખ્યા હતા અને આ પંટરોને તેણે વોકી ટોકી આપી હતી. એમડી ડ્રગ્સ ખરીદવા આવનારાઓને આ પંટરોને મળતા હતા અને પંટરો દ્વારા તે ગ્રાહકો પોલીસના માણસો નથી તેવી પૂરતી ખાતરી કરી તપાસ કરતા હતા. ત્યારબાદ તેઓ વોકી ટોકી ઉપર જ ગ્રાહકોની શિવા સાથે વાત કરાવતા હતા. સીસીટીવી કેમેરા, પંટરો અને વોકી ટોકી એમ ત્રણેય લેયરના સ્કેનિંગ છે. ત્યારબાદ શિવા ઝાલા ગ્રાહકોને એમડી ડ્રગ્સ વેચતો હતો. શિવા ઝાલા સામે એમડી ડ્રગ્સના જથ્થાનો ગેરકાયદેસર સંગ્રહ અને વેચાણ ઉપરાંત ગેરકાયદેસર હથિયાર રાખવાના ગુના નોંધવા એસઓજી દ્વારા તજવીજ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે.
સુરત એસઓજીને માહિતી હતી કે પંચશીલ નગર ઝુંપડપટ્ટીની અંદર એક શિવ શિવરાજ શિવ ઉર્ફે શિવો દરબાર, કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે, તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંચશીલ નગર આખાને ટોટલ ચોવીસ હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલ નગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આ આવું જે એનું હતું, એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે. તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ વીસ બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી જે અગિયાર લાખ ત્યાસી હજાર છસોનું થાય છે, તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન, પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ સોળ લાખ રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે. એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસિન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે. ઇમરાન ગડ્ડી છે જેનું નામ ખોલેલું છે અને જે વોન્ટેડ છે તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો તેનું પણ જે નામ છે તે એફઆઈઆરમાં ખોલેલ છે.
સાહેબ, આખું એક કંટ્રોલ રૂમ બનાવ્યું છે, કેવી રીતે ઓપરેટ કરતો હતો અને કંટ્રોલ રૂમની અંદર જ્યારે પડી ત્યારે કેવા દ્રશ્યો જોવા મળ્યા?
કંટ્રોલ રૂમ એટલે એનો જે રૂમ હતો એની અંદર એને પંચાવન ઇંચનું ટીવી રાખેલું અને જે ચોવીસે ચોવીસ જે કેમેરા છે એનું ચોવીસે ચોવીસનું લાઈવ એને ત્યાં જે મુવમેન્ટ છે એ દેખાતી હતી અને આ લોકો ડ્રગ્સ માટે કપડાં એવો કોડવર્ડ યુઝ કરતા હતા અને કોઈ પોલીસ આવે તો કાટી એવો યુઝ કોડવર્ડનો યુઝ કરતા હતા અને એ મુવમેન્ટ ઉપર નજર રાખી રહ્યા હતા અને આ રીતે એનો ડ્રગ્સનો કારોબાર કરતો હતો.
સાહેબ, આજે મુંબઈથી માલ આવતો હતો, કેટલા સમયથી આવતો હતો?
આ બહુ જ જૂનો ગુનેગાર છે, એના વિરુદ્ધમાં પંદર ગુના ઓલરેડી રજીસ્ટર્ડ છે. છેલ્લે બે હજાર પચીસનો ધાડનો ગુનો ઉમરામાં છે, એમાં વોન્ટેડ પણ છે. એટલે સતત આની આ પ્રવૃત્તિ જે છે ડ્રગ્સ વેચવાની એ ચાલુ ને ચાલુ રહે છે.
પિસ્તોલ પણ મળી છે, શા માટે?
પિસ્તોલ એટલા માટે રાખે છે કે એને ઘણા બધા લોકો સાથે એને અંગત દુશ્મની પણ છે અને ઘણા બધા ગુનાઓમાં એણે ગુના પણ કરેલા છે, એટલે પોતાને પણ ભય હોવાને કારણે એટલે પિસ્તોલ અને લોડેડ પિસ્તોલ રાખતો હતો.
આજુબાજુના ઘરના એરિયા પણ એ ભાંડોળ ખોદાઈ જાય એ પ્રકારના ઘરમાં કઈ રીતનું સ્ટ્રક્ચર બન્યું?
ઘરનું સ્ટ્રક્ચર એકદમ મજબૂત મકાન બનેલું છે અને એની અંદર પણ અમારી એસએમસીમાં જે છે તપાસ ચાલુ છે અને એમાં કંઈ પણ ગેરકાયદેસર હશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.